નમસ્કાર, ડે સ્પેશિયલ કાર્યક્રમમાં આપની સાથે હું છું શિવાની. હવે જેમ જેમ આપણે જોઈ રહ્યા છે કે આજના યુગમાં જે બાળકો છે, બાળકોનું શિક્ષણ મોટાભાગે જોઈએ તો અત્યારે બાળકો ઘરેથી શાળાએ અને ત્યારબાદ શાળાથી ટ્યુશન તરફ અને ટ્યુશનથી ઘરે, ત્યારબાદ શાળાએ આપેલું હોમવર્ક હોય કે પછી ટ્યુશને આપેલું હોમવર્ક હોય તે કરતા હોય છે અને ત્યારબાદ તેઓ પોતાની જે કહી શકાય કે આ બેઝિક શેડ્યુલ, એટલે એમનો પણ બાળકોનો પણ અત્યારે સમય એટલો વ્યસ્ત થઈ ગયો છે કે બાળકોને પોતાના માટે પોતાના માતા પિતા સાથે સમય વિતાવવાનો સમય નથી મળતો. હવે તેવામાં જ હવે ઉનાળુ વેકેશન આવવાનું છે અને ઉનાળુ વેકેશન જે છે તે ખૂબ જ એવો લાંબો સમય હોય છે કે જેમાં બાળકોને એ રજાઓ મળતી હોય છે કે જેમાં તેમને શાળાથી મુક્તિ મળતી હોય છે, ટ્યુશન ક્લાસીસથી મુક્તિ મળતી હોય છે. તો એમની સાથે માતા પિતા ઘણો બધો વિચાર કરતા હોય છે કે પોતાના બાળકોને ક્યાં કોઈ એક્સ્ટ્રા એક્ટિવિટી કરાવી, કયા એવા એક્સ્ટ્રા ક્લાસીસમાં મૂકવા. પરંતુ આ બધાની વચ્ચે બાળકનું જે ભણતર છે તે તો પૂરું થઈ ગયું, પરંતુ બાળકમાં ગણતર જે છે, ગણતર શીખવવાનો હવે વારો છે. તે ગણતર માતા પિતા સિવાય વધુ કોઈ સારી રીતે ના શીખી શકે, કારણ કે માતા પિતા અને બાળકો વચ્ચેનો જે સંબંધ હોય છે તે સંબંધમાં એવું હોય છે કે બાળક જેટલું બહારથી શીખે છે એના કરતાં વધુ તે પોતાના માતા પિતાથી શીખતું હોય છે અને એટલા જ માટે આ ગણતરનો પ્રયોગ કરવો માતા પિતાએ જરૂરી છે. એટલે કે નવી નવી સ્કિલ એ બાળકોને ઘરે શીખવાડવી, જેમ કે હોમવર્ક જે આપણે શીખવાડતા હોય છે એવી જ રીતે બાળકોને બચત કઈ રીતે કરવી, રસોઈમાં કઈ રીતે મદદરૂપ થવું, ગાર્ડનિંગ કઈ રીતે કરવું, કે પછી આપણે જે ટાઈમ મેનેજમેન્ટ છે, ઘણી બધી એવી પ્રવૃત્તિ છે કે જે બાળકને આપણે શીખવી શકીએ છીએ, જે સ્કિલ છે જે જાતે ડેવલપ કરી શકે છે. એટલે કે એક્સ્ટ્રા ક્લાસીસ સિવાય પણ ઘણી એવી ઇતર પ્રવૃત્તિ છે જે બાળકોને માતા પિતા દ્વારા શીખવવામાં આવે તો બાળકનો દરેક રીતે વિકાસ થતો હોય છે. તો આ બધા જ વિશે આપણે ચર્ચા કરવી છે અને એના કારણે બાળકો પર કેવી અસર પહોંચે છે, વાલીઓએ શું ધ્યાન રાખવું જોઈએ અને કઈ એવી પ્રવૃત્તિ શીખવવી જોઈએ, વધુ વિશે વાત કરીશું. આપણી સાથે ડૉક્ટર સાર્થક દવે જોડાઈ ચૂક્યા છે, જેઓ સાયકોલોજિસ્ટ છે. સાર્થકજી, સ્વાગત છે આપનું કાર્યક્રમમાં.
Much. Thank you so much.
સાથે જિગીશા પટેલ કે જેઓ વાલી જોડાયા છે. જિગીશાજી, સ્વાગત છે કાર્યક્રમમાં આપનું.
Thank you.
જિગીશાજી, આપ એક વાલી છો અને આ જે આપણે પ્રયોગની વાત કરી, પ્રવૃત્તિઓની વાત કરી, એટલે હવે ભણતર બાદ હવે ગણતરનો સમય છે અને વેકેશનના સમયમાં આ પ્રકારનું ગણતર જ્યારે માતા પિતા દ્વારા બાળકોને કરવામાં આવે તો એના વિશે શું કહેશો?
પહેલા તો હું આપના માધ્યમથી તમામ વાલીઓને એટલું કહેવા માંગીશ કે બાળક ઉપર બોજ ના નાખો કોઈ પણ વસ્તુનો. જ્યારે એને ભણવાનો સમય હોય ત્યારે તમે એને ટકાવારી માટે એના ઉપર બોજ નાખો છો કે તારા આટલા ટકા આવવા જોઈએ, આટલા માર્ક્સ આવવા જોઈએ. એના પછી જ્યારે વેકેશન પડે છે ત્યારે તમે એને સ્વિમિંગ શીખી લે ને ડાન્સ શીખી લે ને આ એક્ટિવિટી કરી લે. હવે તો મેં જોયું છે ઘણી વખત, હું વિડીયોઝ જોતી હોઉં છું, ઘણી વખત એડવર્ટાઇઝ પણ આવતી હોય છે, રોટલી વણવાના ક્લાસીસ ચાલુ થયા છે. એટલે કહેવાનો મતલબ છે કે આવી નાની નાની વાત જે વાલી પોતે શીખવાડી શકે છે એના માટે પણ ક્લાસીસ ડેવલપ થઈ રહ્યા છે. તો તમે સમજો કે બાળક અને વાલીઓમાં વચ્ચેનું જે કોમ્યુનિકેશન છે એ કેટલી હદે ડાઉન હશે એ સમજવા જેવું છે. એટલે મારું કહેવાનું વાલીઓનો પહેલા એટલું છે કે બાળક ઉપર ક્યારેય બોજો ના નાખો. બીજું કે જે કંઈ પણ જે બાળકને તમારે શીખવાડવાનું છે એ ખાલી ને ખાલી વેકેશનમાં નહીં, પરંતુ એની સાથે હંમેશા એવું વર્તન કરો, એને સમજાવો કે જે વસ્તુ તમને મળે છે ને એ દુનિયામાં ઘણા લોકોને મળતી પણ નથી. એના માટે એને અનાથ આશ્રમની મુલાકાત લેવડાવો, એને વૃદ્ધાશ્રમની મુલાકાત લેવડાવો. પણ અત્યારની પરિસ્થિતિ પ્રમાણે સંયુક્ત પરિવારોથી છૂટા છવાયા થઈને મા બાપ પણ ક્યાંક બે, ઘણી જગ્યાએ તો એવું હોય છે કે બે બે મા બાપ કામ કરતા હોય છે એટલે બાળકોને સમય નથી આપી શકતા, બાળક એકલવાયું અનુભવે છે. એના લીધે ક્યાંક ને ક્યાંક મોબાઈલની આદત પડી ગઈ છે અને મોબાઈલમાંથી તો એ બધું જ શીખે છે, સારું પણ શીખે છે અને ખરાબ પણ શીખે છે. અને માતા પિતાને પણ એવું થઈ ગયું છે કે બાળક કઈ જીદ કરી રહ્યું છે કે કઈ એવી માંગણી કરી રહ્યું છે તો એની પાસે એવી રાખે છે કે બોલ તારે બહાર જવું છે કે મોબાઈલ આપવું, બોલ તારે આમ કરવું છે કે હું તને ગેમ રમવા આપું, એવી રીતે કરીને મોબાઈલની એક હેબિટ પાડી રહ્યા છે.
જી.
તો મારું કહેવાનું એટલું જ છે કે એને જેવી રીતે આપણે જીવા છે, હું તો ખેડૂતની દીકરી છું એટલે મને તો જ્યારે મારું વેકેશન પડતું હતું એ ટાઈમે મારા ફાધર જેવું પેપર પૂરું થાય ને એટલે તરત જ અમે લોકો ગામડે જતા રહેતા.
હમ.
તો ગામડે ત્યાં ખેતી વિશે શીખતા હતા, પ્લાન્ટેશન તો ઠીક છે પણ કહેવાય ને કે ખેડૂત કઈ રીતે જમીનમાંથી ધાન પેદા કરે છે ને એની આખી આખી સિસ્ટમ શીખતા હતા, એનો ભાગ બનતા હતા. અને એનાથી છે ને ઘણી બધી તમારામાં ડેવલપમેન્ટ ઘણું બધું થાય કે વાડીઓ જેવા વિસ્તારમાં ઘણી વખત સાપ વીછી એવું પણ રખડતું હોય છતાંય પણ મા બાપ આપણને ત્યાં મોકલતા હોય. એનો મતલબ એવો છે કે મા બાપ ક્યારેય પેમ્પર નતા કરતા. અને અત્યારના જમાનામાં તમે જુઓ ને તો નાની નાની વાતમાં સેજ પણ વાગી ગયું હોય તો બેટા આમ બેટા તેમ, આવું ના કરો, બાળક તમારું ડરપોક થશે, આગળ જતા એનામાં ડરની ભાવના વધારે થશે.
જી.
તો ક્યાંક ને ક્યાંક આ બધી વસ્તુ વાલીઓએ ખરેખર ધ્યાનમાં રાખવા જેવી છે.
ખૂબ જ સાચી વાત જિગીશાબેન આપે કરી અને એટલા જ માટે ક્યાંક અત્યારે માતા પિતા અને બાળક વચ્ચે અંતર એવું જોવા મળીએ છે કે એક જ છત નીચે રહેતા હોય તેમ છતાં પણ દરેકના અલગ અલગ રૂમમાં લોકો રહેતા હોય છે અને એટલા જ માટે અત્યારે પરિવારોમાં સભ્યો વચ્ચે અંતરનું મુખ્ય કારણ જ આ માનવામાં આવે. સાર્થકજી, જે રીતે આપણે ચર્ચાનો મહત્વનો આ વિષય છે કે હવે વેકેશનમાં બાળકોને માતા પિતા તરફથી થોડું જે જ્ઞાન આપવામાં આવે, ગણતર શીખવવામાં આવે તો બાળકોનો સર્વાંગી વિકાસ થાય, તો કેટલી મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી શકે છે આ?
સી, સૌથી પહેલા તો એક વસ્તુ એ સમજવાની છે કે માતા પિતા ઇઝ બાળકનો first point of contact to the world.
એ માતા બાળકને પોતાના વિશે અને દુનિયા વિશે કંઈ ખબર જ નથી, એટલે જે દુનિયાને જુએ છે એ માતા પિતાની નજરોથી જ જુએ છે. પછી ધીમે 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 અનુભવ થાય છે, મોટા થાય છે, પછી પોતાની નજર ડેવલપ થાય છે, પોતાના ઓપિનિયન્સ, પોતાનું સારું ખરાબ ડેવલપ થાય છે. જે ટાઈપની અત્યારની લાઈફસ્ટાઈલ છે એમાં ક્લાસીસ, સ્કૂલ, ટ્યુશન્સ અને મોબાઈલ, આના લીધે માતા પિતા સાથેની જે બોન્ડિંગ છે એ ઓછું થઈ જાય. એટલે વેકેશન એક એવો સમય છે કે જેમાં because બીજું બધું ઓછું થઈ ગયું, એ પ્રેશર પરફોર્મ કરવાનું ઓછું થઈ ગયું, એટલે જે બોન્ડિંગ છે એ વધારી શકાય છે.
જી
આ બોન્ડિંગથી ફાયદો એ થાય કે બાળકના અંદર કોન્ફિડન્સ ડેવલપ થાય કે ના, માતા પિતા છે મારા, મને કોઈ પ્રેમ કરે છે, મારું કોઈ ધ્યાન રાખે છે, મને આ લોકો સારા છે, આ બધું શીખી શકે છે, દુનિયામાં શું ચાલી રહ્યું છે, નથી ચાલી રહ્યું એ જાણી શકે છે. બાળક સૌથી વધારે જે એને માતા પિતા છે એની પાસે જે શીખી શકે છે, બીજા કોઈ પાસેથી એટલું નથી શીખી શકતું.
હમ જી
એવા સમયમાં જો આપણે એને બીજી બધી વસ્તુમાં અગેન પુશ કરી દઈએ તો નુકસાન એવું થવાનું છે કે બોન્ડ નથી ડેવલપ થવાનું, એક કોન્ફિડન્સ એટલો બધો ડેવલપ નથી થવાનો અને ડિસ્ટન્સ રહે. પછી ધીમે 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 ગ્રો થાય એમ ડિસ્ટન્સ વધતું જાય અને બે જણા માતા પિતા અને બાળક વચ્ચેનું ડિસ્ટન્સ વધતું જાય. બુક્સ બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે, ભણતર બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે, પણ એક ફેક્ટ છે કે કદાચ લાઈફમાં પાયથાગોરાસનો જે મેથ્સમાં પાયથાગોરાસનો થિયરમ એટલો નથી વપરાવાનો જેટલું કદાચ મારે પંચર કરવું પડ્યું, મારી ગાડીનું પંચર કે બાઇકનું કે સાયકલનું પંચર કરતા આવડવું હેલ્પ થવાનું છે, કે લાઇટનો બલ્બ જેટલી વાર બંધ થવાનો છે, કે પછી બીજી કંઈ પણ એવી વસ્તુ.
જી
ભણતર આપણને વિચારતા શીખવે છે, ભણતર આપણને ક્લાસીસ વસ્તુઓ આપણને બધું વિચારતા, આપણું વિચાર સરણી ડેવલપ કરતા શીખવે છે, પણ ખાલી એટલું જ નથી શીખવી શકતું, દુનિયામાં પણ જઈએ એ પણ આપણને બહુ બધું શીખવી શકે છે. સાયકલ ચલાવતા, સાયકલમાંથી પડતા, એની ચેઇન ચડાવતા, ગાડી, દરવાજો બંધ થઈ ગયો છે, દરવાજો અટકી ગયો છે એ કરતા, સ્ક્રૂ ડ્રાઈવર યુઝ કરતા, આ બધી એવી વસ્તુઓ છે કે જે લાઈફ સ્કિલ્સ ગણી શકાય. એટલે આ એક એવો ટાઈમ છે કે જેમાં તમે બુક્સ અથવા એકેડેમિક્સ સિવાયનું નોલેજ જે જોઈએ, જે લાઈફમાં જીવવા માટે જરૂરી છે એ આપી શકો છો, અને એની સાથે સાથે તમારે જે બોન્ડિંગ છે માતા પિતા સાથેનું એ પણ વધારી શકો છો.
જી
અને એવું નહીં કરો કે હા ચલો આને ભણવાનું પત્યું, હવે હું શાંતિથી મારા મોબાઈલમાં પડી જાઉં. માતા પિતાને એવું હોય કે હા હવે આનું ભણવાનું પત્યું, મારા મોબાઈલમાં પડી જાઉં અથવા હું મારા સર્કલમાં ફરું, તો સેમ થવાનું છે. એ બાળક બિચારો એ શું કરે ખબર નહીં હોય, ગમે તે કરશે, એને લાઈફમાં શું ચાલી રહ્યું છે માતા પિતાને નહીં ખબર હોય, અને જે બોન્ડિંગ છે એ નહીં થાય.
જી જી બિલકુલ. અને એટલા જ માટે કદાચ એ જરૂરી છે કે માતા પિતાએ પોતાના બાળકોને, આ સમય જ એવો છે કે જેમાં માતા પિતા પોતાના બાળકો સાથે વધુ સમય વિતાવી શકે. જિગીશાજી, જ્યારે આ પ્રકારની આપણે વાત કરતા હોઈએ ત્યારે માતા પિતાએ પણ ધ્યાન દેવું ખૂબ જ જરૂરી છે. તો મને એમ જણાવશો કે જ્યારે પહેલાના સમયમાં બાળકોને કોઈ જે વેકેશન થતું હતું તો તે જે ગેમ હતા કે જે પહેલાના સમયમાં રમવામાં આવતી હતી, કે જે ખરેખર આઉટડોર ગેમ્સ ખરા અર્થમાં કહેવામાં આવતી, જેનું અત્યારે ઓછું જોવા મળે છે. પહેલાના સમયમાં બાળકો વેકેશન પડે એટલે આઉટડોર ગેમ્સ પોતાના મિત્રો સાથે રમતા હતા, અને હવે અત્યારે મોબાઈલ ફોન એટલો બધો આગળ વધી ગયો છે, લોકોમાં એટલો બધો ક્રેઝ છે બાળકોમાં કે વેકેશન પડતાની સાથે પોતાના માતા પિતા જો જીદ કરે તો માતા પિતા તેને ફોન આપી દેતા હોય છે. તો ફોનના બદલે કઈ કઈ એવી પ્રવૃત્તિ છે કે જે કરાવવાથી પોતાનું બાળક જે છે તેનામાં વિકાસ તો થઈ શકે, સાથે તેને વેકેશનનો સાચો ઉપયોગ કઈ રીતે શીખવાડી શકાય?
જો તમે તો ખાલી વેકેશનની વાત કરો છો, પણ હું પહેલાની વાત કરું ને તો એક સમય નક્કી કરેલો હતો કે સાંજના ટાઈમે 2 કલાક માટે તમે બહાર રમવું ફરજિયાત હતું. માતા પિતા સામેથી મોકલતા કે જાઓ બહાર જઈને રમો. તો એ એક વસ્તુ હતી કે લોકો છે ને, બાળકો એમાં એવો વિકાસ થતો હતો કે બહાર જાય તો બીજા ફ્રેન્ડ્સની સાથે મળે તો એની સાથે સારા સંબંધો થાય, ક્યાંક કંઈક પ્રોબ્લેમ થઈ હોય તો સાથે સોલ્વ કરતા શીખે, એવું બધું બાળકોમાં ડેવલપ થતું હતું.
જી.
પણ હવે તો કેવું છે કે વેકેશન ટાઈમમાં બી બાળક બિચારું, મેં ઘણી વખત જોયું છે, કરગરતું હોય મા બાપને કે મને નીચે રમવા જવા દો. અત્યારે તો ફ્લેટ્સમાં રહેતા હોય, નીચે ગાર્ડન બી હોય, બધા નીચે બેસતા હોય, છતાં પણ મા બાપને ક્યાંક ને ક્યાંક એવું હોય કે ના, મારું બાળક જશે, રમશે, ક્યાંક પડશે, અથડાશે, એને વાગશે. એટલી બધી પેમ્પર, એટલું બધું પેમ્પર કે ક્યાંક ને ક્યાંક એવું નથી સમજતા કે પોતાના બાળકને કંઈક બાંધીને રાખી રહ્યા છે. કોઈ પણ પ્રવૃત્તિ હોય, ધારો કે કોઈને પેન્ટિંગનો શોખ છે, તો પેન્ટિંગ એવી વસ્તુ છે ને કે તમે લઈને બેસો ને એટલે બહુ બધું એમાં બગડે, ઘરની પણ પેલું ફ્લોર ને બધું બગડતું હોય તો માતા તરીકે એમને એવું થાય કે મારે ફરીથી પાછું સાફ કરવું પડશે, ફરીથી આ કરવું પડશે. તો એના લીધે ક્યાંક ને ક્યાંક રોકે છે કે ના, તું રેવા દે, આટલું લઈને બેસ, આ ના કરીશ, તે ના કરીશ. એટલે બાળકને જે કરવાનું છે ને એ લિમિટેડ થઈ જાય છે. એને લિમિટની આગળ જશે ને તો કંઈક શીખશે.
હમ.
બાળકને હંમેશા લિમિટની આગળ જવા દો. જ્યારે પણ ગાર્ડનમાં જાય છે ને તો ગાર્ડનમાં પણ એના હાથ પગ ખરાબ થાય છે, ધૂળવાળા થાય છે ને, તો મમ્મી ત્યાં એને ખીજાતી હોય કે ભાઈ રેવા દે, તું આ ના કરીશ, તારા પગ બગડે છે, તું ચપ્પલ ના કાઢીશ, તું આ ના કરીશ. પણ મારું કહેવાનું એમ છે કે તમે એને ધૂળ સાથે રમવા દો, એનાથી એની માનસિક સ્થિતિ પણ સારી થાય છે. તમે એ બધું સમજો. આજે માતા પિતા તો ભણેલા ગણેલા થઈ ગયા છે, પણ ક્યાંક ને ક્યાંક બાળકના પેમ્પર કરવાની પેલી ભાવનાના લીધે કે મારું બાળક, મારા બાળકને કઈ
જી. એટલે પણ જિગીશાજી, એટલે એમ કહી શકાય કે માતા પિતાનો અત્યારે સંકુચિત વિચાર પોતાના બાળકનો વિકાસ કરવામાં અડચણરૂપ બને છે.
અવરોધ ઊભો કરે જ છે, કારણ કે આજે
અને શું કારણ હોઈ શકે માતા પિતાના આવા સ્વભાવ પાછળ?
એનું કારણ હું એવું માનું છું કે પહેલાના જમાનામાં કેવું હતું કે બે બે ત્રણ ત્રણ બાળકો હતા, એની પહેલા વધારે બાળકો હતા, તો એ માતા પિતા પણ કામમાં હોય, બાળકોને ધ્યાન ના આપી શકતા હોય, એટલે એને છૂટા દોર મૂકી દેતા કે ભાઈ તમે રમો, તમે ત્યાં જાઓ ત્યાં જાઓ, એવી રીતે કરીને. હવે ધીમે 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 તમે જુઓ કે ક્યાંક એક જ બાળકની ભાવના થઈ ગઈ છે કે આ એક જ બાળક રાખવું જોઈએ, અથવા તો ભાઈ બહેન બે જ હોય. તો એના માટે થઈને કેવું છે કે અંદરો અંદર પણ એ લોકોને એકલવાયું લાગે છે અને માતા પિતાને પણ એકનું એક બાળક છે ને એટલે વધારે કેર કરવાની ભાવના છે. એટલા માટે ક્યાંક ને ક્યાંક આ માતા પિતાની પેલી છે. અને સમય પણ અત્યારે હું એવું કહીશ કે સમય પણ અત્યારે એવું છે કે બાળકને એકલું ક્યાંય મોકલી નથી શકાતું. પેલા તો એવું હતું કે સવારના બાળકો ક્યાં ગયા હોય, ક્યાં જઈમાં હોય, ક્યાં ફરતા હોય, કોઈને ખબર ન હોય, સાંજે પાછા ઘરે આવે ત્યારે ખબર પડે. વેકેશનના ટાઈમમાં અમે જ્યારે ફરતા, અમે જ્યારે ખેતરોમાં રખડતા ત્યારે એવી સિસ્ટમ હતી કે ખબર પણ ના હોય મા બાપને. સાંજે આવીએ ત્યારે ખીજાય કે આખો દિવસ તમે ક્યાં ફરો છો, શું કરો છો, કઈ ખબર નથી, બપોરે જમવા તો ઘરે આવો. અને એ જ દાંત ખાઈને પાછા હસીને અમે લોકો એની ખોળામાં માથું રાખીને સૂઈ જતા અને પાછા બીજે દિવસે હતા એના એ જ અમે ફરી પાછા જતા રહેતા.
જી,
એટલે મા બાપને અમારી કેર હતી, પણ એવી રીતે કેર નતા કરતા કે અમારો વિકાસ રૂંધાઈ જાય.
બિલકુલ બિલકુલ. આપણી સાથે ડોક્ટર દર્શિની મોદી કે જેઓ પેરેન્ટિંગ કોચ પણ છે. દર્શિનીજી, સ્વાગત છે આપણું કાર્યક્રમમાં.
Thank you.
દર્શિનીજી, અત્યારે જે રીતે અમે વાત કરી રહ્યા હતા કે બાળકોમાં અત્યારે વિકાસ જે થવો જોઈએ, હવે તે સમય છે અને ખાસ જે આ વેકેશનનો સમય છે તેનો સદુપયોગ કરીને માતા પિતા જો બાળકોને એવી પ્રવૃત્તિ શીખવાડે કે જેના લીધે બાળકોમાં સર્વાંગી વિકાસ થાય, તેમનામાં કહી શકાય કે આત્મનિરીક્ષણ અને ભાવનાઓને સમજવાની ક્ષમતાઓ પણ તેમનામાં વધે, આ બધા માટે તેમને ઇતર પ્રવૃત્તિ શીખવાડવી માતા પિતા તરફથી ખૂબ જ જરૂરી છે. આપનું શું માનવું છે?
એ ખૂબ જ જરૂરી છે. અત્યારના બાળકોને શીખવાડવા માટે બહુ જ જરૂરી છે. પહેલા તો આપણે શરૂઆત એવી રીતે કરી શકાય કે બાળક જ્યારે સવારે ઉઠે છે ત્યારે એક એને સારી રીતે એને ગ્રીટ કરો કે લાઈક ગુડ મોર્નિંગ, એવી રીતે એને ગ્રીટિંગ કરતા શીખવાડો કે જેથી એનામાં એક ડિસિપ્લિન થશે કે ક્યાંય પણ જાય છે તો એ ગુડ મોર્નિંગ છે, ગુડ આફ્ટરનૂન છે એવું કહેતા શીખશે.
જી.
એનાથી આગળ તમે જે રૂટીન તમારું વર્ક કરો છો એમાં પણ બાળકોના મોટર અને સેન્સરી ડેવલપમેન્ટ સંકળાયેલા છે. તમે જે જે પ્રવૃત્તિ કરશો એમાં બી એની જોડે તમે એને હેલ્પ કરવા માટે લો કે ચલો મમ્મી આ કરી રહી છે, તું એને હેલ્પ કર, કે ચલો આપણે આ કરીએ, એવી રીતે તમે એને હેલ્પ માટે બી લઈને બાળકને તમે એના જે સ્કિલ હોય એ ડેવલપ કરાવી શકો છો. ઘણી બધી એવી બધી ઘરે પણ એવી બધી ગેમ્સ આવે છે કે જે તમે બાળક સાથે બેસીને રમાડી શકો છો અને રમાડવી જરૂરી છે. બાળકમાં સેન્સરી અને મોટર ડેવલપમેન્ટ સ્કિલ બહુ જ જરૂરી છે. અત્યારે નો ડાઉટ બાળકો જાતે જ એટલા ઇન્ટેલિજન્ટ હોય છે, પણ તમે જો એને વ્યવસ્થિત રીતે કેળવશો તો બાળકોમાં સારી રીતે બધું સિસ્ટમિક બધું ડેવલપ થશે. ઘણી બધી એવી ગેમ્સ છે કે તમારે એક ટાઈમ પર્ટિક્યુલર રાખવાનો કે 1 અવર કે એવી રીતે તમે લઈને બેસો છો કે બાળકને તમે કે ચલો આપણે એનિમલ્સ માટેનું આઈડેન્ટિફિકેશન છે તો એ ચાલુ કરીએ કે એનિમલ્સ ગેમ રમીએ, કે ક્યાંય પણ તમારે જે બ્રેઇન ડેવલપમેન્ટ થાય એવી રીતે તમે ઇફ બાળક જો મોર દેન 3 યર્સ, 4 યર્સનું હોય તો તમે એને ચેસ છે, ડ્રોઈંગ છે, એવી રીતે બી ઘરે બેસાડી તમે શીખવાડી શકો છો. અત્યારે પેરેન્ટ્સને એવું છે, પેરેન્ટ્સ વર્કિંગ હોય છે એટલે મેક્સિમમ પેરેન્ટ્સને એવું થાય કે અમે લોકો બહાર કોઈ ક્લાસમાં મુકાવી દઈએ એટલે લાઈક અમારી ફરજ પતી ગઈ, અમારું રિસ્પોન્સિબિલિટી ખતમ થઈ ગઈ, અમે આ ક્લાસ કરાવી દઈએ, પેલું ક્લાસ કરાવી દઈએ અને બસ અમે આટલું આટલું કરાવીએ છીએ.
જી.
ગ્રુપમાં બધા ભેગા થાય એટલે બધા જાત જાતની વાતો કરે કે હું આ છોકરાને, મારા છોકરાને આ કરાવું છું, એટલે બીજાને એવું થાય કે હું ક્યાંય કોમ્પિટિશનમાં પાછી ના રહી જવી જોઈએ. સી, હું તો એવું પહેલા બિલીવ કરું છું કે આ બધા ક્લાસ ને બધું હવે આવ્યું છે, પહેલા તો આવું હતું જ નહીં.
હમ.
સી, આપણા ટાઈમમાં જોવા જાઓ તો આટલા બધા ક્લાસ હતા જ નહીં, હતા પણ એક એક્સ્ટ્રીમ લેવલનું અત્યારે જે માર્કેટમાં વધી રહ્યું છે, એક રીતે જોવા જાઓ તો માર્કેટિંગ છે, પૈસા કમાવાની સ્ટ્રેટેજી બી છે, નો ડાઉટ એમાં બાળકોનું ડેવલપમેન્ટ થાય છે, જરૂરી છે, પણ એવું બી નથી કે તમે એના મૂકી દીધા એટલે આપણી ફરજ પતી ગઈ.
બિલકુલ. બિલકુલ.
હું પહેલા એવું સમજુ છું કે પેરેન્ટ્સની ફરજ એ છે કે તમે ઘરમાં બાળકને બધી સ્કિલ ડેવલપ કરાવો, તમે ઘરમાં બાળકને ડિસિપ્લિન શીખવાડો. આપણી જ વાત કરીએ તો આપણે કઈ એવા ક્લાસીસ એક્સ્ટ્રા ઓર્ડિનરી કર્યા નથી કે ભાઈ, તો બી આપણે એક ડિસિપ્લિન છે, આપણા પેરેન્ટ્સે આપણને શીખવાડ્યું છે કે ડિસિપ્લિન છે, મેનર્સ છે કેવી રીતે, પ્લસ આપણે બી એક્ટિવ છીએ, આપણે બી બધા સારી રીતે જે હોવો જોઈએ આપણો આઈક્યુ છે કે વોટેવર તમે ગણો તો આપણામાં બી સારું નોલેજ છે. એટલે પહેલા જે પેરેન્ટ્સ તરફથી જે મળશે બાળકને એ બહારથી તો નથી જ મળવાનું. તમે ક્લાસ કરાવો છો તો that doesn't mean કે તમારી રિસ્પોન્સિબિલિટી પતી ગઈ. તમે ક્લાસ કરાવ્યું, બાળક કરાવ્યું, તો ઘરે બી તમારી એ જવાબદારી બને છે કે તમે બાળકને પૂછો કે તું શું શીખીને આવ્યું, તે શું કર્યું, ચાલ તે આમાં કર્યું, આમાં આવું ચેન્જ લાવવા જેવું છે, આપણે આવું કરીએ, બરાબર?
હમ.
કે એવી રીતે બી બહુ જ અત્યારે જરૂરી છે કે બાળકને તમે ઘરે કે મધર કે કોઈ પણ કામ કરો, if mother working છે તો તમારા ગ્રાન્ડ પેરેન્ટ્સની બી થોડી ઘણી રિસ્પોન્સિબિલિટી આવે કે ગ્રાન્ડ પેરેન્ટ્સ છે તો એની સાથે બાળક રહીને કંઈ ને કંઈ નવું શીખે, કે કોઈની સાથે ઇવન એ પણ જરૂરી છે કે how to talk with another person, કે બાળકોને અત્યારે એ બી શીખવાડવું.
જી. હમ.
હવે બહાર જઈને નથી શીખવાનું, એ આપણા ઘરમાં આપણાથી શીખવાનું છે બાળક, કે આપણે કેટલા મેનર્સથી.
બિલકુલ, ચોક્કસથી.
ઘણા બાળકો બહુ લાઉડલી વાત કરતા હોય કે યા તો બીજા પર્સન સાથે કેવી રીતે વાત કરવું એનામાં ના હોય, તો એ પણ બહુ જરૂરી છે અત્યારના બાળકોમાં શીખવાડવું. અત્યારના કલ્ચર પ્રમાણે તો ખરેખર આ વસ્તુ બહુ જ જરૂરી છે, કારણ કે જે ઓપન બધું કલ્ચર થઈ રહ્યું છે એમાં બાળકો ખરેખરની જે ડિસિપ્લિન હોવું જોઈએ, જે ખરેખર સંસ્કાર છે એ તો ભૂલી જ ગયા છે.
જી.
એક એવો ટાઈમ રાખો કે કે સપોઝ મારું કીડ છે તો ફિક્સ ટાઈમ છે કે સવારે હોય તો મંદિરમાં લઈ જઈને આપણી જોડે બેસાડવાનું, ભલે કંઈ જ નથી કરવાનું, પણ એને એ ખબર પડે કે ભગવાન સાથે બેસવાનું, આપણે કઈ રીતે હાથ જોડીએ, તો એક એનામાં એક કલ્ચર ડેવલપ થશે, એક સંસ્કાર ડેવલપ થશે.
હમ.
હવે આ બધી વસ્તુઓ કે બહાર જઈને એને નથી શીખવા મળવાની. એટલે એવું નથી કે ક્લાસીસમાં મૂકી દીધા તો આપણી જવાબદારી પતી ગઈ.
જી જી બિલકુલ.
અત્યારે એવું છે કે દેખાદેખીનો ટાઈમ વધી ગયો છે કે મારું બાળક આ કરે છે તો હું, પેલાનું બાળક કરે છે હું બી કરાવું. નો ડાઉટ બહુ જ જરૂરી છે. અત્યારે ડ્રોઈંગ ક્લાસ છે કે સ્વિમિંગ ક્લાસ છે, સ્કેટિંગ ક્લાસ છે, ગેમ્સના ક્લાસ છે, કરાવો, પણ એની સાથે સાથે આપણું પણ ટાઈમ આપવો બાળકને બહુ જ જરૂરી છે.
બિલકુલ દર્શિનીજી, અને એ ખરેખર અત્યારના માતા પિતાએ સમજવાની જરૂર છે કે પોતાના બાળકને કઈ રીતે સમય આપવો.
ઘરે બેસાડીને તમે
સાર્થકજી, જે રીતે બાળકોના જે બ્રેઇન ડેવલપ થાય તે માટેની પ્રવૃત્તિઓ માતા પિતા કઈ રીતે શીખવાડી શકે અને તેની કેટલી અસર બાળકોને કેવી અસર પહોંચશે?
એટલે સૌથી પહેલા તો એ જોવાનું છે કે તમને કેટલું ખબર છે તમારા બાળકના ગ્રોથ વિશે.
જી.
એના માટે તમારી પાસે એટલો સમય છે કે નહીં, અને સમય છે તો તમે એ બાળકના ગ્રોથને નોટિસ કરવા માટે આપવા તૈયાર છો કે નહીં. અલગ અલગ એજમાં અલગ અલગ માઇલસ્ટોન્સ કહેવાય એને, ચાલવાનું, બોલવાનું, વાંચવાનું, સાયકલ ચલાવવાની, આ બધું ડેવલપ થાય. એ તમે નોટિસ કરી રહ્યા છો, એ તમે વિટનેસ કરી રહ્યા છો કે નહીં.
હમ.
1.5 વર્ષની ઉંમરે ચાલવું જોઈએ, ઊભા થવું જોઈએ, 2 વર્ષની ઉંમરે ચાલવું જોઈએ, એ કર્યું કે નથી કર્યું, કે 2.5 વર્ષ સુધી પહોંચ્યું છે. ઘણા બધા દર્દી એવા આવે છે કે જેને હું પૂછું કે તમારા બાળકે ચાલતા કઈ ઉંમરે શીખ્યું કે બોલતા કઈ ઉંમરે શીખ્યું, તો એકબીજાની સામે જોઈએ આપણે કે યાદ ના હોય, ખબર ના હોય, કારણ કે ત્યાં હતા જ નહીં.
જી.
એટલે તમે જો ઇન્વોલ્વ છો ને તમારા બાળકમાં, તો તમને બધું ખબર છે. તમારા માતા પિતા છીએ એટલે દાનત તો છે જ કે બાળકની સારી પરવરિશ કરીએ, પણ ઇન્વોલ્વ જો તમે છો, તમારી દાનત છે ઇન્વોલ્વ રહેવાની, તો બાળકની સરસ પરવરિશ થવાની જ છે.
હમ.
તો તમને એ દેખાશે કે જો અત્યારે મેથ્સ બાજુ વધારે જઈ રહ્યો છે, એને થોડું ઇંગ્લિશ ઓછું છે, થોડું ઓછું આવડે છે, અથવા એને સાયકલિંગમાં અથવા એક્સ્ટ્રા કરિક્યુલર એક્ટિવિટીમાં થોડોક ઓછો ઇન્વોલ્વ છે, અથવા એ આ મહિને ઓછું ખાઈ રહ્યો છે, ખબર નહીં કેમ આવું થઈ રહ્યું છે, અથવા એ આ છેલ્લા 3-4 મહિનાથી આપણા લોકો સાથે ઓછી વાત કરી રહ્યો છે, બીજા કોઈ સાથે વાત કરી રહ્યો છે, શું થઈ રહ્યું છે, એ બધું જ નોટિસ થાય.
જી.
પણ એ ક્યારે થાય? જ્યારે આપણે એમાં ઇન્વોલ્વ છીએ. આપણું કામ ખાલી બાળકને દુનિયામાં લાવીને પછી પાછા કામ પર લાગી જવાનું નથી. ના, બાળક આવી ગયું, ચલો એના માટે હું પૈસા ભેગા કરું, ચલો હું આ કરું તે કરું, એવી રીતે નથી થતું. કોઈ પણ ક્લાસીસ, કોઈ પણ XYZ વસ્તુ માતા પિતાને રિપ્લેસ કરી શકે નહીં. માતા પિતા પાસેથી એને જે ગ્રોથ, જે કોન્ફિડન્સ, જે પ્રેમ, જે શીખવા મળે છે એ બીજા કોઈ પાસેથી નથી મળતું. કદાચ મને મારા પપ્પા જો ગાડી ચલાવતા શીખવાડે અને મને જે કોન્ફિડન્સ છે ગાડી ચલાવવાનો, એ કોન્ફિડન્સ મને ઇન્સ્ટ્રક્ટર પાસેથી નથી મળવાનો કોઈ દિવસ.
બિલકુલ.
એટલે માતા પિતાનું રહેવું, માતા પિતાનો રોલ બાળકના ગ્રોથમાં બહુ જ વધારે ઇમ્પોર્ટન્ટ છે. અને માતા પિતા બેઝિક વસ્તુઓ છાપામાં, ઇન્ટરનેટ ઉપર, બુક્સમાં ખબર જ છે કે ભાઈ ઓકે, આ ખવડાવાય, આ ના ખવડાવાય, આ ખવડાવાય, આ ના ખવડાવાય. પણ બહુ આ બધું જ્યારે નહોતું ત્યારે પણ માતા પિતા બહુ સરસ રીતે ઉછેરતા હતા. એનું કારણ જ એ છે કે ઇન્વોલ્વ હતા.
જી.
તમે ઇન્વોલ્વ રહો તમારા પોતાના બાળકને, તમે એનો સરસ ઉછેર કરવાના જ છો અને તમને દેખાશે કે એની પાસે અત્યારે આ છે, આ નથી, એને અત્યારે આ નથી આપવા જેવું, અત્યારે એને આપવા જેવું છે, આ એને મહેનત કરી છે એટલે એને આ રીતે આપણે વાત કરવાની છે.
હમ.
આ બધી જ વસ્તુઓ તમારાથી થતી જાય, ખાલી ઇન્વોલ્વ રહેવાનું.
જી જી બિલકુલ. જિગીશાજી, એક વાલી તરીકે તમારું અન્ય વાલીઓને શું કહેવું છે કે પોતાના બાળકો સાથે તે કઈ રીતે સમય વિતાવે અને વેકેશનનો સમયનો કઈ રીતે સદુપયોગ કરે?
એક વાલી તરીકે સૌથી પહેલા તો હું માતા પિતાને એટલું જ કહેવા માંગીશ કે તમારું બાળક છે ને તમારાથી ક્યારેય ડરવું ના જોઈએ. અત્યારે ક્યાંક ને ક્યાંક પરિસ્થિતિ એવી પણ થઈ ગઈ છે કે બાળક માતા પિતા સાથે વાત કરતા પણ ડરે છે કે કંઈક એની ભૂલ થઈ ગઈ હોય તો માતા પિતાને કહેતા પણ ડરે છે.
જી.
એના લીધે ઘણા બધા કિસ્સાઓ તમે પણ જોયા હશે.
હમ.
તો સૌથી પહેલા તો બાળકનું ફ્રેન્ડ બનીને રહેવું જોઈએ અને બાળક તમારી સાથે તમામ વસ્તુ શેર કરવું જોઈએ, એ પછી કોઈ પણ વિષય ઉપર હોય. ધારો કે એનાથી કોઈ ભૂલ પણ થઈ ગઈ છે ને, તો એ કોઈ બીજાને કહેવા પહેલા તમને કહેવું જોઈએ કે મમ્મી કે પપ્પા, મારાથી આ થઈ ગયું. તો એને એટલો વિશ્વાસ હોવો જોઈએ તમારી ઉપર કે મારા મા બાપ મારી બધી પ્રોબ્લેમનું સોલ્યુશન લાવી દેશે. તમે એવું એક બોન્ડ ક્રિએટ કરો એની સાથે, તો ક્યારેક બાળકને તમારે ક્યાંકથી પાછું પણ વાળવું હશે ને તો તમે વાળી શકશો. અને વેકેશનની વાત કરું તો વેકેશનમાં ઘણી બધી એવી વસ્તુ છે કે જે તમારા બાળક સાથે કરો.
જી.
ધારો કે આટલા બધા ક્લાસીસ કરાવશો ને તો તમને ક્યાંય તમને એમાં કોઈ તમારા બાળકને એ નહીં શીખવાડે કે નદીમાં કઈ રીતે જાવું, નદીમાં ક્યારેક કંઈક થાય તો કઈ રીતે સર્વાઈવ કરવું, એ બધું એ નહીં શીખવાડે. તમે એને એવી પ્રાકૃતિક જગ્યા ઉપર લઈ જાઓ, તમે એને જંગલની મુલાકાતો કરાવડાવો.
હમ.
ઘણા બધા એવા જંગલો છે. અને આજે ખાસ કરીને સૌથી વધારે જો પ્રોબ્લેમ હોય ને તો આપણી પ્રકૃતિને ક્યાંક ને ક્યાંક પ્લાસ્ટિક જેવા પદાર્થથી નુકસાન થઈ રહ્યું છે. તો હું એમ કહું છું કે કંઈક થોડીક એક્ટિવિટી એવી પણ કરો કે તમારા બાળકને ત્યાં લઈ જઈને એને સમજાવો કે આ બધી વસ્તુ આપણી પ્રકૃતિ માટે ખરાબ છે ને ક્યાંક ને ક્યાંક તમને પણ નડવાની છે. તો તમે પ્રાકૃતિક રીતે પણ તમારા બાળકનો વિકાસ કરી શકશો.
જી જી બિલકુલ. દર્શિનીજી, સમયનો અભાવ છે, પરંતુ બાળકમાં આત્મવિશ્વાસ અને સર્જનાત્મકતા વધે, બાળક કહી શકાય શિસ્ત અને જવાબદારી શું છે તે ઉઠાવતા શીખે, તે માટે કઈ એવી પ્રવૃત્તિ જે આપ કહી શકો કે જે વાલીઓએ કરવી જોઈએ?
સી, પહેલા તો હું એવું કહીશ કે દરેક બાળક પોતાના માતા પિતાને જોઈને જ બધું શીખે છે.
હમ.
બાળક માટે પહેલું આઈડિયલ જે ગણું એ માતા પિતા છે. એટલે પહેલા તો તમારે કોન્ફિડન્ટ હોવું જોઈએ. ક્યારે પણ કશું બી ઘરમાં ઇવન ટેન્શન વાળું વાતાવરણ હોય કે ઘરમાં એવું કઈ ડિસ્કશન હોય તો એ બાળકની સામે ના થવું જોઈએ.
જી.
બાળકની સામે ઓલવેઝ આપણો બિહેવ આપણા ઘરના ઓલ ફેમિલી મેમ્બરનો બહુ જ સારો હોવો જોઈએ. બાળકને કોન્ફિડન્ટ બનાવવું એ પણ પેરેન્ટ્સના હાથમાં છે. સી, આજે હું કોન્ફિડન્ટ છું તો just because of my parents, કે એમને મને ઓલવેઝ કોન્ફિડન્ટ બનતા શીખવાડ્યું છે. ક્યાંય પણ તમે જાઓ તો બાળક પાછું ના પડવું જોઈએ. એના માટે જરૂરી એ છે કે પેરેન્ટ્સે જ એ ટાઈમ આપીને પેરેન્ટ્સે જ એને શીખવાડવાનું હોય. એવી રીતે તમે એને ઘરમાં બી કેળવો કે ક્યાંય પણ એ પાછું ના પડે.
જી. જી.
ક્યારેક બાળકને જે મેળવવું હોય એ મેળવી નથી શકતો, તો ક્યારેક એવું થાય કે ભણવામાં માર્ક્સ ઓછા આવ્યા, તો એવું નહીં કે ભાઈ આપણે લડીએ એને કે ભાઈ તને કેમ માર્ક્સ ઓછા આવ્યા, તું કેમ આવું કરે છે, તું આમ કેમ નથી કરતો. એને પ્રેમથી વાળો કે ઓકે, આવી રીતે થાય છે.
જી, ચોક્કસથી દર્શિની છે, અને એટલા જ માટે માતા પિતાએ આ વેકેશનના સમયનો ઉપયોગ કરીને પોતાના બાળકોને એવા પ્રકારની સ્કિલ શીખવાડવી જોઈએ કે જેના કારણે તેમને બહારની દુનિયા શું છે અને જો કોઈ પણ એવી ઇમરજન્સી આવે છે, કોઈને ટ્રાફિક સાથે.
એક્ઝેક્ટલી. અને ઇવન અત્યારે લોકો સાથે કેવી રીતે ડીલ કરવી એ પણ બાળકને શીખવાડવું બહુ જ જરૂરી છે.
જી. બિલકુલ બિલકુલ, કારણ કે અત્યારના સમયમાં માતા પિતા અને એટલે જ અત્યારે આની ઉણપ અત્યારે બાળકોમાં જોવા મળતી હોય છે કે બાળકો કદાચ અન્ય વ્યક્તિને પણ મળશે, બહારની કોઈ વ્યક્તિને, તો તેની સાથે કઈ રીતે વાત કરવી તેને ખ્યાલ નથી આવતો, કારણ કે તે આખો દિવસ મોબાઈલ ફોનમાં હોય છે.
બાળક દુનિયામાં ઘણા બધા લોકોના માણસ છે.
તો એનાથી બહાર કઈ રીતે આવે તેની પ્રવૃત્તિ, તેના પ્રયત્ન માતા પિતાએ કરવા ખૂબ જ જરૂરી બનશે. મારી સાથે આ વિશેષ ચર્ચામાં જોડાયા તે બદલ આપનો આભાર.
Thank you so much, thank you so much. નમસ્કાર.
તો બાળકોમાં આત્મવિશ્વાસ કેળવવો ખૂબ જ જરૂરી છે અને તેમનામાં સર્જનાત્મકતા વધે, તેમનામાં કોઈ શકાય કે કોઈ પણ અન્ય જ્ઞાન કરતાં પણ તેમના ઘરનું જ જે જ્ઞાન છે તે આપવામાં આવે, કોઈ પણ બહારની સ્કિલ કરતાં તેમને જો અંદરની સ્કિલ માતા પિતા દ્વારા શીખવવામાં આવે, રસોઈમાં કઈ રીતે મદદરૂપ થવું, ગાર્ડનિંગ કઈ રીતે કરવું, કે પછી કોઈ પણ એવી કહી શકાય પ્રકૃતિની સાથે જોડાયેલી કોઈ એવી વાત, કોઈ મહત્ત્વની વાત, પુસ્તકો વાંચવા, અને આ બધી જે પ્રવૃત્તિ છે માતા પિતા દ્વારા જો શીખવવામાં આવશે તો બાળકનો સર્વાંગી વિકાસ થવાનો જ છે અને મોબાઈલ ફોનથી બહાર એને એક અલગ જ દુનિયા મળશે કે જે માતા પિતા દ્વારા બનાવવામાં આવી હશે, અને માતા પિતા અને બાળકોનો જે અત્યારે અંતર વધી રહ્યું છે તે પણ ઓછું થશે. માટે આ વેકેશનનો સદુપયોગ માતા પિતા અને બાળકો બંને ધ્યાનપૂર્વક કરવો ખૂબ જ જરૂરી છે. ડે સ્પેશિયલના કાર્યક્રમમાં હાલ બસ આટલું જ. ફરી મળીશું આ વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.